આજ રોજ સમસ્ત તાપી જિલ્લા મુસ્લિમ સમાજના સૌ આગેવાનો તાપી જિલ્લા કલેક્ટર વ્યારા કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા છે અને એ સૌની મૂળ રજૂઆત એક જ છે કે પંદરમી ઓગસ્ટ ઇઠ્ઠોતેરમાં આપણા આઝાદ દિન પર્વ નિમિત્તે નાસિક જિલ્લાની અંદર મહારાષ્ટ્ર ખાતે મહંત રામગીરી મહારાજે જે હસ્તીએ ઇસ્લામ ધર્મની સ્થાપના કરી, જેમણે સમગ્ર દુનિયાને સદભાવના, ભાઈચારો, એકતાનો, પ્રેમનો સંદેશો પાઠવ્યા, એવા મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અભદ્ર અને અશોભનીય ભાષાનો પ્રયોગ કર્યો. એનાથી મુસ્લિમ સમાજની લાગણી તો દુભાઈ છે, પણ સમગ્ર દુનિયાના તમામ સમાજના તમામ ધર્મના લોકોની પણ લાગણી દુભાઈ છે. આજે પંદર દિવસ થઈ ગયા છે, આ મહારાજ પર જુદા જુદા મહારાષ્ટ્ર અલગ અલગ પોલીસ સ્ટેશનોની અંદર દસ જેવી એફઆઈઆર નોંધાવવામાં આવી છે ગંભીર કલમો સાથે. પરંતુ દુઃખ એ બાબતનો છે કે આજ દિન સુધી મહંત રામગીરી મહારાજને પોલીસ ધરપકડ કરી શકી નથી. આજે પણ એ વ્યક્તિ જાહેરમાં પ્રવચન કરી રહ્યા છે, મીડિયાને સંબોધી રહ્યા છે. જે માણસ આવા અશોભનીય અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરે, કોઈ બીજા અન્ય ધર્મની લાગણી દુભાવે, એકબીજા ધર્મ પ્રત્યે રાગદ્વેષ ઊભો કરે, એવા વ્યક્તિને અત્યારે જેલના સળિયા પાછળ નાખવું જોઈએ. પરંતુ એવું લાગે છે કે આ સરકારનો આને પૂરતો સાથ સહકાર છે અને સરકાર આને જેલના કરતા મહેલમાં રાખવા ઈચ્છતી હોય એ પ્રમાણે સરકારની જે નીતિ રીતિ છે અને ચોક્કસ કોમનો વ્યક્તિ કઈ નાનું કાયદાકીય રીતે ભૂલ કરે તો એની સામે કડક કાર્યવાહી કરે કરવી અને અન્ય કોઈ વ્યક્તિ કઈ કરે તેની સામે ન કરવી, આવી ભેદભાવ નીતિ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બનાવેલ બંધારણની પણ વિરુદ્ધ છે. એટલે સૌ તાપી જિલ્લાના મુસ્લિમ આગેવાનો જેમની લાગણી દુભાઈ છે એ સૌ આગેવાનો વાલોડ તાલુકાના હોય, સોનગઢ હોય, વ્યારા તાલુકાના, કુકરમુંડા તાલુકા કે નિઝર તાલુકાથી ઠેઠ અહીંયા આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને કલેક્ટરશ્રીને એ જ રજૂઆત કરી છે કે એમની લાગણી અને એમની આ માંગણી કે આ મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી પોલીસ ધરપકડ કરે અને જેલના સળિયા પાછળ મૂકે, એ સરકાર સમક્ષ મૂકે, એ રજૂઆત કરવા માટે આજરોજ ઉપસ્થિત રહ્યા છે.